Surendranagar જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારોએ biometricમાં પડતી મુશ્કેલીને લઈને પુરવઠા અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. રેશનિંગના દુકાનદારોએ biometricની હાજરીનો વૈકલ્પિક રસ્તો કાઢી આપવા માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા ગત 14 નવેમ્બરથી દરેક રેશનિંગની દુકાનો ઉપર આપવામાં આવતા અનાજના જથ્થાના વિતરણ માટે ફરજિયાત દુકાનદારોની biometricની હાજરીનો નિયમ અમલમાં મૂક્યો છે. પરંતુ પંથકના ઘણા રેશનિંગ દુકાનદારો સિનિયર સિટીઝન હોવાથી તેમના બાયોમેટ્રિક મેચ થતા નથી. આથી સરકાર દ્વારા નવી જોગવાઈમાં થોડો ફેરફાર કરી બાયોમેટ્રિક સાથે OTPથી લોગિન કરવાનો વિકલ્પ આપવામાં આવે તેવી દુકાનદારો માંગ કરી રહ્યા છે. જેથી જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા બાયોમેટ્રિક સાથે મોબાઈલ OTPનો વિકલ્પ આપવા પુરવઠા અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
અમે સુરેન્દ્રનગર જિલ્લાના વેપારીઓ આજે કલેક્ટરને એક રજૂઆત કરવા આવ્યા છીએ. સરકારમાં 14/11/2024ના દિવસે જે biometricની સિસ્ટમ ઓથેન્ટિક જે કરી છે, જેના લીધે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાય વેપારીઓને પારાવાર મુશ્કેલી પડે છે. સરકારે આ બાયો ઓથેન્ટિકમાં જો OTPનું ઓપ્શન્સ આપેલું હોય તો ઓટીપી એને કેમ સ્ટાર્ટ નથી કરતા? આવા અમારા જે વેપારીઓ જે છે એને ઓટીપી દ્વારા વિતરણ થાય તો જે પારાવાર મુશ્કેલીઓ પડે છે એનો નિકાલ થાય. તો સરકારશ્રીને અમારી વિનંતી એવી છે કે OTPનું જે વિકલ્પ જે છે એને વિકલ્પ ચાલુ કરે. બીજી એક વધારાની વાત એ અમારી છે કે ગુજરાત રાજ્ય સરકાર જે તુવેર દાળની જાહેરાત કરે છે, વેપારીઓને એડવાન્સ પૈસા ભરાવે છે, પણ દાળ અમને ડીએસડી થ્રુ મળતી નથી, તો પૈસા અમને એડવાન્સ શું કરવા વહેલા ભરાવડાવો છો? ગત માસમાં અમને દાળના પૈસા ભરાવી અને દાળના પૈસા પાછા પરત આપો છો. આ માસમાં પણ દાળના પૈસા મેં ભરી, આજની તારીખે અમને સુરેન્દ્રનગર જિલ્લાના વેપારીઓને કોઈને દાળ મળી નથી. આવી બધી મુશ્કેલીઓ શા માટે? અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બાબતોને અમારું નિરાકરણ લાવે અને બાયોમેટ્રિક જે અમારા વેપારીઓનું છે એમાં ઓથેન્ટિકમાં OTPનો ખાસ કરીને મહત્વ આપે એ વિનંતી.
સુરેન્દ્રનગર એફપીએસ સંસ્થાના પરવાનેદાર. અત્યારે હાલ સરકારે નવી નીતિ મૂકેલ છે કે જેના નામે સમિતિ હોય એમને અંગૂઠો મૂકો તો જ સોફ્ટવેર ખુલે. અને મારા ફાધરની ઉંમર 73-74 વર્ષની છે, એટલે અત્યારે એ ઘરે બેડ રેસ્ટ છે અને એમને રોજ બોલાવવા પડે અને આ તકલીફ બધાને લાગુ પડે છે. અમુક મહિલાના નામે છે, વૃદ્ધ હોય, અશક્ત હોય, લકવાગ્રસ્ત હોય, એવાના નામે સમિતિ છે, તો એ બધાને તકલીફ પડે. એટલે એવું કોઈ ઓપ્શન આપે કે આ બીજાના આધાર કાર્ડમાં ખુલે અને કાં OTPનો ઓપ્શન આપે તો અમારે બધાને સગવડતા રહે.